હાલો ઝૂમ કરી વિડીયો ના ઉતારે કે.
ઝૂમ નહીં કરતી, વગર ઝૂમે બોલે બોદા વ્લોગર.
હું બેઠી છું ત્યાં સુધી નહીં બોલે. હું ઘડીક બાર હોય તો બનાવી.
તો હાલો મિત્રો, બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે અમારા નવા vlog વિડીયોમાં. તો મિત્રો, વાગી ગયા છે સવારના 9:30 અને આપણે આવી ગયા છીએ દુકાને. અને દુકાને આવીને બધું કામ પતાવી દીધું આપણે અને હાલ ફ્રી થઈ ગયા છીએ. તો આપણે આપણા વ્લોગની શરૂઆત કરી દીધી છે. તો આજે આપણે મિત્રો જવાનું છે પાછું રાધનપુર, કેમ કે તમને ખબર જ છે, તમે આગળના વ્લોગમાં જોયું જ હશે કે પાયલ થોડાક દિવસથી રાધનપુર હતી. તો એના આપણે હવે આજે લેવા જવાનું છે. તો આજે આપણે બપોર પછી રાધનપુર જવા માટે નીકળશું. અને બીજું એ કે મિત્રો, આજે 2 ડિસેમ્બર છે અને અમારા સગાઈના આજે 2 વર્ષ કમ્પ્લીટ થયા, તો એનું પણ કંઈક નાનું મોટું આપણે પ્લાનિંગ કરીએ, સેલિબ્રેટ કઈ રીતના કરવું તે. તો એ પણ આપણે રાધનપુર જઈને કરશું. તો સાંજે આપણે થોડુંક નાનું એવું સેલિબ્રેટ કરશું. તો તમે ત્યાં સુધી બધા મિત્રો કન્ટિન્યુ વ્લોગમાં જોયા રાખજો, જોવાની બહુ મજા આવશે. અને હમણાં બપોર પછી આપણે રાધનપુર જવા માટે નીકળશું. હેલો મિત્રો, વાગી ગયા છે 3 અને આપણે રાધનપુર જવા માટે નીકળી ગયા છીએ. અને દુકાને હતા તો દુકાનથી આપણે ઘેર ગયા, કપડાં ચેન્જ કર્યા અને પછી ગાડી લઈને નીકળી ગયા. કેમ કે આ થોડાક લેટ નીકળ્યા કારણ કે દુકાને ગરાગી હતી એટલા માટે. અને હાલ તો હજી આપણે નીકળ્યા કમિતલા પહોંચ્યા છીએ અને 5 વાગતા આપણે રાધનપુર પહોંચી જશું. અને પાયલ પણ ક્યારના આપણને ફોન કરે, નીકળ્યા ના નીકળ્યા નીકળ્યા, તો એના પણ ફોન આવતા હતા ક્યારના. તો ફાઇનલી આપણે હાલ નીકળી ગયા છીએ રાધનપુર જવા માટે. મિત્રો, આપણે વિરમગામ વટી ગયા અને ગાડીમાં પેટ્રોલ નથી, તો પેટ્રોલ પંપ આવે એટલે પેટ્રોલ પુરાવવું પડશે. તો આગળ પેટ્રોલ પંપ આવે ત્યાં ગાડીમાં પેટ્રોલ પુરાઈ લઈએ અને પછી ત્યાંથી આગળ કન્ટિન્યુ કરીએ. અને હાલ વિરમગામ વટી ગયા જોઈએ. ફાઇનલી મિત્રો, પેટ્રોલ પંપ આવી ગયો છે અને અહીંયા પેટ્રોલ પુરાઈ લઈએ છીએ આપણી ગાડીમાં. જોઈ લો, પંપ છે અહીંયા કડે.
તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા દસાડા અને અહીંયા નાસ્તા માટે 5 મિનિટનો બ્રેક કર્યો હતો અને અહીંથી હવે કન્ટિન્યુ કરશું રાધનપુર જવા માટે. તો અરે આપણે અહીંયા બ્રેક કર્યો તે હોટલ ગોપાલ. ફાઇનલી મિત્રો પહોંચી ગયા રાધનપુર અને આજ ખબર નહીં શું છે, તો રાધનપુરમાં ટ્રાફિક ઘણું છે, જોઈ લો તમે, ઘણું બધું ટ્રાફિક છે. તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા રાધનપુરને જો રાનીની મુલાકાત કરી લીધી. આ રહ્યા નિશુબેન ને રાની.
તો ફાઇનલી મિત્રો આકાશ આવી ગયા છે મને લેવા. જો બધાને ઉઠાડે હતા, બધા હુતા હે હજી. હાડી ને પાટલા હવું ને બધાને ઉઠાડે હે.
લાવો. હાલ આવી ગયા હતા ધાબા ઉપર, કારણ કે હમણાં ઘણા દિવસથી આપણે રીલ્સ ઉતારી નથી, તો ધાબા ઉપર રીલ્સ બનાવવા આવ્યા હતા. તો તમારે એ રીલ્સ જોવી હોય તો અમારે ઇન્સ્ટામાં પોસ્ટ કરેલી હશે, તો ત્યાં જઈને તમે જોઈ આવજો. અને હમણાં ઘણા દિવસથી અમારી કોમેડી રીલ્સ આવતી હતી, તો આજે સોંગ ઉપર રીલ્સ બનાવી છે, તો તમે બધા જઈને જોઈ આવજો ઇન્સ્ટાગ્રામમાં.
તો આકાશ આવી ગયા હતા 5, 5:30એ અને પછી થોડીક વાર બેઠા, ચા પાણી કરી, વાતો કરી અને હવે અમે જઈએ છીએ અમારા ફઈના ઘરે. તો એમના ઘરે થોડીક વાર રોકાશું, પછી પાછા અહીંયા ઘરે આવશું અને ઘરે આવીને કદાચ આજે હોટલમાં જવાનું પ્લેનિંગ છે તો હોટલમાં ખાવા જશું. કેક લાયા હી, કેક કટિંગ કરશું, કારણ કે આજે અમારી 2 યર્સ કમ્પ્લીટ થઈ ગયા છે અમારા સગાઈને, એટલે આજે કેક કટિંગ કરવાના હી ને હોટલમાં બી જવાના હી અને આજની રાત અહીંયા રોકાવાના હી અને કાલ સવારે જો અમે શાહપુર જશું.
કાલ સવારે વહેલા નીકળી જશું, કારણ કે ઘરે પણ દુકાન બંધ રહે અને અત્યારે ગરાગી હોય છે વધારે, એટલા માટે સવારે વહેલા નીકળી જશું 6-7 વાગે.
કાલ
તો ચાલો તમને હોટલમાં જઈએ પછી મળીએ, ત્યાં સુધી વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો તમે બધા. અને ટ્રાફિક પણ ઘણું બધું છે આજ રાધનપુરમાં, ખબર નહીં કેમ વધારે ટ્રાફિક છે. હમણાં પણ રસ્તામાં ટ્રાફિક મળ્યું હતું.
તો ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છીએ અમે હોટલમાં અને ખાવાનું પણ આવી ગયું છે. અને આજ તો પાર્ટી આપે છે આકાશ. કેવું હે?
હું નહીં આવતો, જઈલો હાલે, બતાવી દે જઈલાને.
જઈ લો આપે.
શરમાઈ ગયો.
અમારી vlog આવતા જ બહુ દર વખતે ના જ પાડે કે vlog નહીં આવું, શરમાય છે અમારા vlog આવતા. જો ખાવાનું આવી ગયું, તંદૂરી રોટી અને શાક હે.
જો, અને આ જયેશભાઈ ઢાંકણું પાડ્યું છે સીસાનું.
કોમેડી કોમેડી ચાલુ થઈ ગઈ અમારે હવે. હા, ખાતા ખાતા કોમેડી જ થાય નકરી. તમારે કઈ બોલવું હવે?
બસ કાંઈ નહીં, કાંઈ બોલીએ.
હવે ખાવામાં ફોકસ છે.
હેલો મિત્રો, આજે તમે આગળના વિડીયોમાં જોયો કે આજે એન્ગેજમેન્ટ એનિવર્સરી છે, જે આજે 2 વર્ષ પૂરા થઈ ગયા આકાશ જીજુ અને પાયલના.
તો ગુડ મોર્નિંગ મિત્રો, કાલે અમારો વ્લોગનો મેં એન્ડ નહોતો કર્યો અને અત્યારે હજુ કન્ટિન્યુ ચાલુ રાખીએ છીએ. તો વાગી ગયા છે સવારના 7:30 અને અમે નીકળી ગયા છીએ ઘર જવા માટે. તો હજુ અમારે વિરમગામ થોડું કામ છે, દુકાનનો સામાન લેવો છે, થોડો પતી ગયો એટલે. તો વિરમગામ હજુ દુકાનનો સામાન લેશું, પછી ઘરે જાશું એટલે 11, 11:30 એવું જેવું થઈ જશે. તો વિરમગામ જઈને તમને મળીએ. તો વિરમગામ પહોંચી ગયા હતા અને વિરમગામની બજારમાં થોડું કામ હતું એટલે આયા હી. આ રહી વિરમગામની બજાર. હવે જઈ હી જ્યાં વસ્તુ લેવાની છે ત્યાં.
ફાઇનલી મિત્રો, અમે 1 વાગે ઘેર આવી ગયા હતા અને પછી હું નાહીને જમીને દુકાને આવી ગયો હતો અને પાયલ નથી આવી કારણ કે ટ્રાવેલિંગમાં થાકી ગઈ હતી, તો પછી જમીને સૂઈ ગઈ હતી. તો હાલ આવી છે દુકાને અને આજે શાકને એવું લેવાય છે, તે લઈને જશે ઘરે. અને હાલનો મિત્રો, વાગી ગયા છે રાતના 9 અને હવે અહીંયા આપણા બ્લોગનો એન્ડ કરીએ છીએ. તો જો તમને અમારા vlog ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરજો. તો ગુડ નાઇટ બધા મિત્રોને. તો મળીએ કાલે એક નવા vlog સાથે બધા. Good night.